ગુજરાતમાં વરસાદ જતો હતો, પરંતુ આ તો આવતો હોય એ પ્રકારની પરિસ્થિતિ છે. ગુજરાતમાં આજે ધોધમાર વરસાદ છે. ક્યાં કેટલો વરસાદ છે તેની વાત કરીશું. નમસ્કાર, નવ વાગી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો બુલેટ ન્યૂઝ. સુજનક પણ શરૂઆત ભરતીથી. Zee ચોવીસ કલાક પર ભરતીની આ સૌથી મોટી ખબર. પોલીસ ભરતી અંગે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. વર્ષ બે હજાર પચીસમાં પોલીસ દળની ચૌદ હજાર આઠસો વીસ જગ્યાઓ પર સીધી ભરતી થશે. સિવિલિયન સ્ટાફની બસો પિસ્તાલીસ જગ્યાઓ પર સીધી ભરતી કરાશે. વર્ગ ત્રણની ભરતી પૂર્ણ થયા બાદ સીધી ભરતીની કાર્યવાહી છે. એકસો ને ઓગણત્રીસ એસઆરએફપીના હથિયારી પીએસઆઈ, એકસો છવ્વીસ વાયરલેસ પીએસઆઈનો સમાવેશ છે. પાંચસો એકાવન ટેકનિશિયન ઓપરેટર, ત્રણ હજાર દસ હથિયારી કોન્સ્ટેબલ, બોતેરસો અઢાર બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલનો સમાવેશ થાય છે. ત્રણસો જેલ સિપાઈ પુરુષ અને એકત્રીસ જેલ સિપાઈ મહિલા, સિનિયર ક્લાર્કની પિસ્તાલીસ, જુનિયર ક્લાર્કની બસો જગ્યાઓ જેની રાહ જોવાતી હતી એ આખરે આવી ગઈ. શીતલ જોડાઈ ગઈ. શીતલ, ઘણા સમયથી આ રાહ જોવાતી હતી અને આખરે આ બમ્પર ભરતી જાહેર કરાઈ છે. હિતલ.
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે જે યુવાનોને પોલીસમાં જવાની ઈચ્છા છે તેમના માટે એક સુવર્ણ તક સમાન આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. બે હજાર પચીસમાં રાજ્ય પોલીસમાં ચૌદ હજાર આઠસો ને વીસ જેટલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવામાં આવશે. સિવિલિયન સ્ટાફની પણ બસો ને પિસ્તાલીસ જગ્યાઓ ભરવાનો નિર્ણય લેવાયો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે એ જાહેરાતમાં સ્પષ્ટ રીતે જોવા જઈએ તો તેઓએ કીધું છે કે અત્યારે જે ભરતી ચાલી રહી છે એ ભરતી વર્ગ ત્રણની વિવિધ વર્ગોની બાર હજાર ચારસો ને બોતેર જે જગ્યાઓ છે એ એની ભરતીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ બે હજાર પચીસમાં આ નવી ભરતી છે એ કરવામાં આવશે. સ્વાભાવિક છે કે જે પ્રકારે આ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને એ ભરતી પ્રક્રિયા અંતર્ગત સીધી રીતે જોવા જઈએ તો જે હથિયારધારી પીએસઆઈ છે એકસો છવ્વીસ છે, વાયરલેસ પીએસઆઈ છે એ પાંત્રીસ છે, એમટી પીએસ પીએસઆઈ છે એ પાંચસો ને એકાવન છે. એ એટલે વિવિધ સંવર્ગની ચૌદ હજાર થી વધુ જગ્યાઓ ઉપર સીધી ભરતી કરવામાં આવશે. એટલે કે ચૌદ હજાર આઠસો ને વીસ ભરતી જે કરવામાં આવશે, એટલે એક ગોલ્ડન તક એવું કહી શકાય બેરોજગાર યુવાનો માટે અને જેને પોલીસમાં જવાની ઈચ્છા છે એમના માટે આ સર્જાશે. જી.
બિલકુલ બિલકુલ, આ ખૂબ જ મહત્વપૂર્ણ ગાંધીનગરની સમાચાર હિતલ આપી રહ્યા છે, જેમાં પોલીસ ભરતીની ઘણા સમયથી રાહ જોવાતી હતી. એ પોલીસમાં જેને નોકરી મેળવવી છે, જેને સેવા કરવી છે, એમના માટે આ સપનું પૂરું થશે.